હાલેલુયા. પ્રભુની સ્તુતિ, પ્રશંસા, સુંદર સમયને, અવસરને, તકને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. આ સમયે તમ સર્વને ટૂંકું વચન અને પ્રાર્થનાની અંદર આવકાર આપીએ છીએ. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રશંસા કરીએ, કારણ કે પ્રભુએ આપણને બનાયા છે, માટે પ્રભુનો પુષ્કળ આભાર માનવો જોઈએ. નીતિવચનનો પુસ્તક આપણે દેખીશું, તેનો 5મો અધ્યાય અને 21મો વચન આપણે જોશું. કેમ કે મનુષ્યના માર્ગ ઉપર યહોવાની નજર છે અને તે તેના સર્વ રસ્તાની સંભાળની તુલના કરે છે. હાલેલુયા. પ્રભુના વચનમાં લખેલું છે કે મનુષ્યના માર્ગ ઉપર યહોવાની નજર છે. આપણે ઘણીવાર વિસરી જઈએ છીએ કે પ્રભુ આપણી સાથે છે અને આપણે આપણને ગમતા માર્ગ ઉપર આપણે જતા રહીએ છીએ, પરંતુ પ્રભુ તો પણ કહે છે કે તેના સર્વ રસ્તાની સંભાળની હું તુલના કરું છું, એટલે ગણતરી કરે છે અને આપણા માર્ગને પ્રભુ જોવે છે, આપણા જીવનને પ્રભુ જોવે છે. આપણા જીવનની અંદર ઘણીવાર એવા ગલત માર્ગે જતા રહીએ છીએ ત્યારે પ્રભુના આત્માને ઘણું દુઃખ થાય છે અને આપણા ગમે એવા રસ્તા, પરંતુ પ્રભુ આપણને સંભાળે છે. અને આપણે કહીએ છીએ કે મેં ક્યારે ભૂલ કરી, ક્યારે મેં ગલતી કરી, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ. પણ પ્રભુના વચનમાં લખેલું છે કે સર્વ રસ્તાની સંભાળની તુલના કરું છું. તે આપણી તુલના કરે છે. ખરેખર આપણે પાપી છે, આપણું જીવન ઘણું મૂંઝવણમાં છે, પરંતુ જેવા છે તેવા પ્રભુ આપણને પસંદ કરે છે, એ મોટી વાત છે. અને આપણા સર્વ માર્ગ ઉપર યહોવાની નજર છે, એ મોટી વાત છે. એ વાતને, આ વચનને યાદ રાખીને, પ્રભુનો આભાર માનીને આપણા રસ્તાઓ પાધરા કરવાની બહુ જરૂરી છે. આ સમય ઘણો વિપરીત પરિસ્થિતિનો છે. કોઈ પણ માણસ પોતાની ભૂંડાઈ સ્વીકારવા માંગતું નથી. પોતાનો રસ્તો પોતાને સારો લાગે, હું હોઉં કે તમે હો, ગમે તે, પરંતુ ખરેખર પ્રભુના નજરમાં યોગ્ય છે કે નહીં એ તપાસવાની બહુ જરૂરી છે. તમ સર્વો આ વચન થકી પોતાના માર્ગને તૈયાર કરશો અને પ્રભુ તમારા માર્ગ, મારા માર્ગને જોવે છે અને આપણા જીવનની તુલના કરે છે, એ ધ્યાનમાં રાખવાનું છે. આવો ટૂંકી પ્રાર્થના કરીએ.
આકાશ અને ભૂમિના રાજા, અમે તારી સ્તુતિ કરીએ છીએ. અમારા ઉપર તમે દયા કરો છો. મનુષ્યના માર્ગને તું જોવે છે અને મનુષ્યના માર્ગ તારી નજરની અંદર છે અને સર્વ રસ્તાઓને તું પરમેશ્વર પિતા પ્રભુજી તુલના કરે છે કે ગણતરી કરે છે. અમારા જીવનો કેવા છે, અમારા રસ્તા કેવા છે, અમારા વર્તણૂક કેવું છે, અમારું ઉઠવું કેવું છે, અમારું બેસવું કેવું છે, અમારું બોલવું કેવું છે, એ સર્વ બાબતની તું તુલના કરે છે પ્રભુજી. ઓ મારા ઈશ્વર, કદાચિત અમારા જીવનમાં પરમેશ્વર પિતા તમારી તુલનાથી પણ અધિક અમારું જીવન ખરાબ હશે કે પરમેશ્વર પિતા ગમે એવા હશે, પરંતુ પ્રભુજી તમે અમારા ઉપર દયા કરો છો, અમારા માર્ગ ઉપર તારી નજર રાખે છે, માટે તારો આભાર માનીએ છીએ. ચીકણા કાદવની અંદર તું અમને ખેંચી કાઢે છે, માટે તારો આભાર માનીએ છીએ. પરમેશ્વર પિતા પ્રભુજી, મારી સાથે છે તેવી રીતના મારી સાથે જોડાયેલા એક એક વ્યક્તિને અમે તમારી પાસે લાવીએ. એમના જીવનો પણ પરમેશ્વર પિતા ગમે એવા હશે પ્રભુ યેસુ, તમે એમના રસ્તાઓને તમે નજર કરો પ્રભુ, એમના માર્ગ ઉપર તમે નજર રાખો અને એમના જીવનોને પર પરમેશ્વર પિતા પ્રભુ હંમેશાને માટે આંખની કીકીની માફક તમે પ્રભુ સાચવો પ્રભુજી. આ સમયે અમે અમારા માર્ગો તમારી પાસે લાવીએ છીએ પ્રભુજી. અમારા પગલાઓને તમે સ્થિર કરો પ્રભુજી. તારા વચનમાં લખેલું છે કે હું તમારા પગલાઓને સ્થિર કરું કે ક્યારે ખસી ના જાય. પ્રભુ યેસુ, તમારી નજર અમારા ઉપર છે, એ અમારા હૃદયની અંદર રાખીને અમારા મુખને, અમારા શરીરને, અમારા પગને, અમારા વિચારને પ્રભુજી અમે સ્થિર કરનારા બાળકો બનીએ એવું તમે થવા દો. આ સમય પરમેશ્વર પિતા પ્રભુજી તમારા હાથની અંદર સોંપીએ છીએ પ્રભુ. જેવા છે તેવા સમય અમે તમારા હાથની અંદર સ્વાધીન થઈ જઈએ છીએ. ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારા સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને કોઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે તે કમેન્ટ બોક્સમાં લખશો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ, તમે પણ અમારા માટે પ્રાર્થના કરશો.